વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ઝડપાયેલા સવા નવ કરોડનો દારૂનો નાશ, સાત પોઈન્ટ એંસી લાખ બોટલ પર રોલર ફેરવી દેવાયું. ગુજરાતભરમાં આમ તો દારૂબંધી છે, પણ બુટલેગરો દ્વારા મોટા પાયે ગેરકાયદેસર દારૂ ગુજરાતમાં ઘુસાડતા હોય છે, ત્યારે વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશથી બુટલેગરો દ્વારા ગુજરાતમાં વિદેશી દારૂનો જથ્થો ઠાલવવા અનેક અવનવી તરકીબો અપનાવતા હોય છે, જેને અટકાવવા વલસાડ જિલ્લા પોલીસ મથક તૈયાર રહે છે. વલસાડ જિલ્લાના તેર પોલીસ મથકો અને રેલવે વિભાગના બે પોલીસ મથક એમ મળી કુલ પંદર પોલીસ મથકોમાં જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધી ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાને નાશ કરવા માટે સક્ષમ અધિકારીની પરવાનગી લેવામાં આવી હતી, જે અંતર્ગત વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોમાં નોંધાયેલ આઠ હજાર આઠસો ત્રેવીસ કેસોમાં ઝડપાયેલો સાત લાખ એક્યાસી હજાર છસો એકાવન બોટલ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત નવ પોઈન્ટ ચોવીસ કરોડ છે, જેના ઉપર સોમવારે ભિલાડ ખાતે રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના પ્રાંત અધિકારી, નશાબંધી વિભાગના સક્ષમ અધિકારીઓની ઉપસ્થિતિમાં વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લામાં સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ તેમજ મહારાષ્ટ્રથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઘુસાડવામાં આવે છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં વલસાડ જિલ્લા પોલીસ વિભાગના અલગ અલગ પંદર પોલીસ મથકોમાં નોંધાયેલ કુલ આઠ હજાર આઠસો ત્રેવીસ કેસોમાં વિદેશી દારૂનો જથ્થો એલસીબી, એસઓજી સહિત અલગ અલગ પોલીસની ટીમોએ મળીને ઝડપેલ કુલ સાત લાખ એક્યાસી હજાર છસો એકાવન વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત નવ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસ મથકોમાં પકડાયેલ દારૂનો જથ્થોનો નાશ કરવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ વિભાગે સક્ષમ અધિકારીઓ પાસેથી પરવાનગી મેળવી હતી અને સોમવારે જિલ્લાના પ્રાંત અધિકારી, નશાબંધી વિભાગના અધિકારીઓની હાજરીમાં ભિલાડ ખાતે નવ પોઈન્ટ ચોવીસ કરોડનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો.